અમદાવાદમાં નારણપુરામાં ચંદ્રમૌલેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. શ્રાવણ માસમાં ચંદ્રમૌલેશ્વર મહાદેવના દર્શનનો અનોખો મહિમા છે. આ મંદિરનું નિર્માણ સડસઠ વર્ષ પહેલા કરવામાં આવ્યું હતું. આ મંદિરનો ત્રણ વાર જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. મંદિરનો જીર્ણોદ્ધાર બે હજાર દસમાં ત્રીજી વખત કરવામાં આવ્યો હતો. મહાદેવજીનું નાનું મંદિર ત્રીજી વારના જીર્ણોદ્ધાર બાદ વિશાળ બન્યું છે.
અમારા વડીલોએ આ મંદિરની સ્થાપના કરી. લગભગ ઓગણીસો ને સત્તાવનની આસપાસમાં મંદિરની સ્થાપના થઈ. કાળક્રમે ક્ષત વિક્ષત થતાં બે હજાર દસમાં પુનઃ જીર્ણોદ્ધાર કર્યો. આ મંદિરની અંદર શ્રી ચંદ્રમૌલેશ્વર મહાદેવ તથા રાધાકૃષ્ણ, લક્ષ્મીનારાયણ અને શ્રી રામ દરબાર બિરાજમાન છે.
મંદિરમાં ચંદ્રમૌલેશ્વર મહાદેવ શિવલિંગ સ્વરૂપે બિરાજમાન છે. શિવલિંગની આસપાસ ચાંદીનું સુંદર થાળું મઢવામાં આવ્યું છે. મંદિરમાં રાધાકૃષ્ણ, રામ દરબાર, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને બિરાજમાન કરવામાં આવ્યા છે. ભાવિકો અહીં એક સાથે અનેક દેવી દેવતાઓના દર્શન કરી ધન્યતા અનુભવે છે. મંદિરમાં નિત્ય ભજન કીર્તનનું આયોજન કરવામાં આવે છે અને ભજન કીર્તન સમયે મંદિરનું વાતાવરણ ભક્તિમય બની જાય છે. વર્ષોથી નારણપુરામાં રહેતા અને નિયમિત મહાદેવજીના દર્શને આવતા ભાવિકો માટે મહાદેવજીનું મંદિર જ ચારધામ છે.
હું છેલ્લા પચાસ વર્ષથી અહીંયા ભગવાનની સેવા કરું છું. આવી રીતે સેવા મારું મારા ફેમિલી મેમ્બરો પણ અહીંયા આવે છે, બહાર બહારથી બધા ભક્તો બી આવે છે, એમની સેવા કરે છે. અહીંયા આગળ રાધાકૃષ્ણ મંદિર છે, શિવજીનું મંદિર છે, પીપળો છે, બીલી છે, તુલસી છે, બે અગત્યના આસોપાલવ છે, બધાની એની સેવા થાય છે. અહીંયા સારી રીતે ભક્તો આવીને પોતાની મનોકામના સિદ્ધ કરી અને શાંતિથી એની સેવા કરી શકે છે. દરેક વર્ષ દરમિયાન જે આવતા દરેકે દરેક ઉત્સવ ઉજવવામાં આવે છે, એમાં કોઈ કંઈ તકલીફ પડતી નથી. દરેક માણસને પોતાની મનની શાંતિ મળે છે. હું અહીંયા આગળ સવાર સાંજ આરતીમાં હાજર રહું છું. દરેક વખતે હું સેવા કરું છું અને મારે ક્યાંય જવાનું રહેતા નથી. અમે એવું માનીએ છીએ ગામના લોકો કે અમારી ચાર ધામની યાત્રા અહીંયા પૂર્ણ થાય છે.
હું સવારે રોજ મંદિરમાં આવું છું, પીપળે પાણી ચડાવું છું, બીલીએ પાણી ચડાવું છું, મહાદેવજીને દૂધને પાણી ચડાવીએ, ચોખા ચડાવીએ છીએ. પછી હું અહીંયા રાધાકૃષ્ણ મંદિરમાં આવું છું, ત્યાં દર્શન કરું, લક્ષ્મીનારાયણના દર્શન કરું, સીતારામના દર્શન કરું, હનુમાનજીના, ગણપતિના દર્શન કરું છું. અમારા મંદિરમાં શ્રાવણ મહિનામાં દર સોમવારે એકાવન દીવાની આરતી દીવા કરીએ છીએ દરેક મંદિરમાં, દરેક જગ્યાએ, અને પીપળે પાણી ચડાવીએ છીએ.
નારણપુરા ગામમાં આવેલા ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં અનેક નાના મંદિરો અને વર્ષો જૂનો પીપળો તથા બીલીનું વૃક્ષ આવેલું છે. ભક્તો મંદિરમાં દર્શન કર્યા બાદ પ્રાંગણમાં બેસી શાંતિનો અહેસાસ કરે છે. ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિરમાં આવેલી અખંડ જ્યોતના દર્શન કરવા મોટી સંખ્યામાં ભક્તો મંદિરે આવે છે અને જ્યારે મંદિરની સ્થાપના કરવામાં આવી ત્યારથી આ અખંડ જ્યોતના ભક્તો દર્શન કરે છે.
અને ગામમાં અમારા મંદિરમાં બધા જ ભગવાનો અહીંયા સ્થાપના કરેલી છે, એટલે બધાને બહાર દર્શન કરવા પણ જવું પડતું નહોતું. એક જ મંદિરમાં આવે તો બધા ભગવાનના દર્શન થઈ જાય છે. પીપળાનું જે મહત્ત્વ છે તો પીપળો પણ અમારા ત્યાં છે મંદિરમાં. પછી બીલીનું જે મહત્ત્વ છે તો બીલી પણ અમારા ત્યાં મંદિરમાં ત્યાં છે. તો લોકોને બીલીના દર્શન કરવા, બીલી નીચે કોઈને ખાવાનું એમ કે શ્રાવણ મહિનો કે એવું હોય ત્યારે બીલી નીચે ખાવાનું જે મહત્ત્વ છે તો બધા લોકોની ઈચ્છા અમારા અહીંયા મંદિરમાં બધાની પૂરી થાય છે. અને લોકો ખૂબ જ ભક્તિભાવથી એટલા દર્શન કરવા માટે આવે છે કે અહીંયા આવે તો એમ મનને શાંતિ થાય કે જ્યારે મંદિરમાં બેઠા હોઈએ ત્યારે લાગે કે જગ્યા જોઈને જ કે આટલી વિશાળ જગ્યામાં મનને કેટલી શાંતિ મળે છે. ભગવાનની સામે તો બધાને શાંતિ મળતી જ હોય, પણ અમારા મંદિરની જગ્યા જ એવી છે કે ત્યાં બધા બેઠા હોઈએ તો ઘરે જવાનું મન પણ થતું નથી.
ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિરની બહારની બાજુએ એક તરફ ગણેશ ગજાનંદ બિરાજમાન છે, જે જમણી સૂંઢના છે, અને બીજી તરફ હનુમાનજી દાદા બિરાજમાન છે. મંદિર ટ્રસ્ટ વારે તહેવારે મંદિરે અનેક કાર્યક્રમોનું આયોજન કરે છે, જેમાં ભજન અને સંગીત સંધ્યાનું પણ આયોજન કરાય છે.
શ્રાવણ માસમાં ભગવાનને વિશેષ શણગાર કરવામાં આવે છે. મંદિરે દરેક તહેવારો ધામધૂમથી ઉજવવામાં આવે છે અને આ દરેક તહેવારોમાં ભાવિકો ઉલ્લાસભેર જોડાય છે.
છે મારા મંદિરના જેટલા પણ તહેવારો હોય છે, જૈસે ઉત્તરાયણ, પછી ધૂળેટી, પછી શિવરાત્રિ, રામનવમી અને જન્માષ્ટમી, कोई પણ त्यौहार बड़े हर्षोल्लास के साथ सभी लोग आनंदपूर्वक के साथ मनाते हैं। हमारे जो ट्रस्टीगण हैं वो भी सब हमारे इस कार्य में सहयोग करते हैं और हमारे गांव की जो बहनें हैं गोपी मंडल की, वो सभी हमारे साथ में रह के हमारे मंदिर के कार्य का कोई भी कार्य है सब हर्षोल्लास के साथ, प्रेम के साथ, आनंद के साथ यहाँ सब आके हमारे मंदिर के हमारे कार्य में सहयोग करती हैं।
હજારો શ્રદ્ધાળુઓ શ્રાવણ માસ તેમજ શિવરાત્રિના મહાપર્વ પર દર્શન કરવા મહાદેવના મંદિરે આવે છે. શ્રાવણ મહિનાના અમાસના દિવસે અહીં મેળો ભરાય છે. ચંદ્રમૌલેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણના સોમવારે દિવસભર ભક્તો દ્વારા દૂધ, જળ, કાળા તલ અને બિલીપત્ર ચડાવવામાં આવે છે. શિવરાત્રિએ ભગવાનને અનોખો શણગાર કરવામાં આવે છે. ધાર્મિક રીતે વિશેષ મહત્વ ધરાવતા મંદિરમાં મહાદેવના દર્શન કરવા દર સોમવારે, અમાસે અને પૂનમે ભક્તોનું ઘોડાપૂર ઉમટે છે. ચંદ્રમૌલેશ્વર મહાદેવનું મંદિર ભક્તો માટે અતૂટ આસ્થા અને વિશ્વાસનું કેન્દ્ર છે.
મહાદેવ અને મંદિર પ્રત્યે અમને બહુ લગાવ છે. અમારા મહાદેવજીના બધા પ્રસંગો અમે સારી રીતે ઉજવીએ છીએ અને શિવરાત્રિ, શ્રાવણ મહિનો, જન્માષ્ટમી, રામનવમી, બધા પ્રસંગો, કાલે તુલસી વિવાહના પ્રસંગ બી છે. એટલે અમે અમારે કોઈ જગ્યાએ બહાર જવું પડતું નથી. અમારા મંદિર અને મહાદેવ પ્રત્યે બહુ લગાવ છે અને અમે અહીંયા હંમેશ માટે દર્શન કરવા, ભજન કરવા, કીર્તન કરવા આવીએ છીએ. બસ એ જ અમારી મોટી આશા. અને અમારા ભગવાન અમારે માગ્યા પહેલાં અમને ભગવાન આપી દે છે બધું અને અમારું પૂરું કરે છે ભગવાન. અને અમને બહુ ઉત્સાહ છે કે અમે અમારા મંદિરમાં મન શાંતિ માટે આવીએ છીએ.
શિવાલયમાં રહેલા પવિત્ર શિવલિંગના દર્શન કરતા જ ભક્તો મંત્રમુગ્ધ બની જાય છે. હજારો શ્રદ્ધાળુઓ પવિત્ર શ્રાવણ માસમાં ચંદ્રમૌલેશ્વર મહાદેવના મંદિરે દર્શનાર્થે ઉમટી પડે છે. વર્ષોથી મહાદેવના દર્શને આવતા ભાવિકોની ચંદ્રમૌલેશ્વર મહાદેવ પર અતૂટ શ્રદ્ધા છે અને એટલે જ તે મહાદેવજીના દર્શન કરવાનું ચૂકતા નથી. ભાવિકોને આસ્થા છે કે મહાદેવ તેમના દરેક દુઃખ દૂર કરે છે અને તેમની માનતા પણ પૂર્ણ કરે છે. અલૌકિક મંદિરમાં મહાદેવ હાજરા હજૂર હોવાની દરેક ભક્તોને અનુભૂતિ થાય છે અને એટલે જ તેમનો વિશ્વાસ અને આસ્થા અતૂટ છે.